હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં.
वो कि भाई अगर वो फ्लेवर मसाला रेसिपी मैं आपको बना के ऐसे दिखाऊंगा
આજે હું તમારી સાથે શેર કરીશ લીલી હળદરનું આથેલું અથાણું.
देखना पड़ेगा और ऑल्सो
નોર્મલી દરેકના ઘરમાં અત્યારે હળદરનું અથાણું, તાજું અથાણું તો બનતું જ હોય છે, પણ બાર મહિના સુધી તેનો ટેસ્ટ માણવા માટે આપણે તેનો સ્ટોર કેવી રીતે કરવો અને તેની કેવી આપણે પસંદગી કરવી એ બધું આગળ વિડીયોમાં જોઈશું.
क्योंकि यार बहुत ज़्यादा नहीं वाला चावल बिरयानी चावल
તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની.
मसाले दिए।
તો આપણે લીલી હળદરનું અથાણું બનાવવું છે, તેના માટે મેં બે બે પ્રકારની હળદર લીધી છે. એક આંબા હળદર લીધી છે અને એક આપણે આ પીળી હળદર. આ બંને હળદરને લીલી જ કહેવામાં આવે છે. અને લીંબુની સ્લાઈસ લીધી છે, લીંબુનો રસ અને મીઠું. બસ, આમાં કોઈ ઝાઝી સામગ્રી જોતી નથી અને જલ્દીથી ફટાફટ થઈ જાય. તો આપણે હળદરની પસંદગી કેવી કરવાની કે જો આવી એકદમ લાંબી અને કૂણી એટલે કે ફ્રેશ હોવી જોઈએ એવી હળદરનું અથાણું સારી રીતે બનતું હોય છે અને આ હળદરને આપણે બાર મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો તો જુઓ, આ મેં બધી હળદરની સ્કીન કાઢી લીધી છે, કોઈ ખરાબ ભાગ હોય તે કાઢી લીધો છે અને છાલ ઉતારીને તૈયાર કરી લીધી છે. હવે એને આપણે નોર્મલ પાણીથી બે ત્રણ વાર ધોઈ લઈશું. બે બેથી ત્રણ વાર આ રીતે ધોઈ લઈએ ને એટલે તેના ઉપર જે કચરું હોય તે જતું રહે અને આપણી હળદર એકદમ ચોખ્ખી થઈ જાય. જો આ રીતે આપણે ધોઈ લેવાનું. તો આ પ્રમાણે મેં બધી હળદરને ધોઈને સાફ કરી લીધી છે. હવે તેને આપણે કટ કરી લઈશું. તો તમને રાઉન્ડ શેપમાં કટ ગમે તો રાઉન્ડ શેપમાં, અને મને આવી સીરી ગમે છે એટલે હું આ સીરી કટમાં હું આને સમારી લઈશ. અને તમને જો પસંદ હોય તો રાઉન્ડ કટ કપમાં પણ, જો તમને પસંદ હોય તો રાઉન્ડ કટમાં પણ તમે સમારી શકો છો. જો આપણી હળદર એકદમ ફ્રેશ છે અને આમ મોટી છે છતાં પણ અંદરથી ફ્રેશ છે. તો હળદર લેતી વખતે આવી પસંદગી કરવાની. જો આવી રીતે હળદર આપને સિઝન વાઇઝ મળતી હોય છે, દરેક વસ્તુ આપને સિઝન વાઇઝ મળતી હોય છે, પણ જો હળદર એવી વસ્તુ છે કે તેને તમે આથીને રાખો તો તે બાર મહિના સુધી આપણે તેનો સ્વાદ લઈ શકીએ છીએ. તો જુઓ, આ મેં બંને પ્રકારની હળદર સાથે મિક્સ કરી અને સમારી લીધી છે. જો તમારે બંને પ્રકારની સાથે ન રાખવી અને પસંદ ન હોય તો તમે ગમે એક પ્રકારની હળદરનું પણ કરી શકો છો. હવે તેમાં હું આ મેં ત્રણ લીંબુનો રસ લીધો છે, એ લીંબુનો રસ આપણે આમાં ઉમેરી દઈશું. ત્યાર પછી ત્રણ ચમચી નમક નાખી દઈશું. નમકનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, કારણ કે આપણે આને બાર મહિના સુધી રાખવી છે એટલા માટે.
હવે તેની સાથે આ મેં એક લીંબુની સ્લાઈસ કરી લીધી છે, પતલી પતલી સ્લાઈસ કરી લીધી છે, એને પણ ઉમેરી દઈશું. આવી રીતે બધીને હવે મિક્સ કરી દઈશું. આંબા હળદરને આપણે કેરી જેવો, કાચી કેરીનો સ્વાદ હોય ને તેવો એનો સ્વાદ આવતો હોય છે, એટલે આપણે તેને આંબા હળદર કહીએ છીએ. અને હળદર તો ખાવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણા લોહીનું શુદ્ધિકરણ કરે છે. વસ્તુને આપણે મિક્સ કરી દીધી છે. હવે તેને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણું મીઠું અને લીંબુ હળદરમાં ચડી જાય. એટલા માટે અડધી કલાક કે તમારે આગળ જો કલાકનો સમય હોય તો તમે કલાક પણ રાખી શકો. હવે તેને આપણે બોટલમાં ભરી લઈશું. તમારી આગળ જો કાચની બોટલ હોય તો તમે તેમાં ભરી શકો છો. બાર મહિના માટે રાખવી હોય તો તમારે કાચની બોટલમાં જ ભરવાનું અને તેને મહિનેથી બે મહિને તેનું પાણી બદલાવતું રહેવાનું. ત્યાર પછી લીંબુની સ્લાઈસ પણ બદલાવી લેવાની અને મીઠું ફરીવાર નાખવાનું અને લીંબુનો રસ પણ તાજો ઉમેરવાનો. આ રીતે જો તમે કરશો ને તો તમારું હળદર બાર મહિના સુધી એવી ને એવી રહેશે અને તમે હળદરનો બાર મહિના સુધી ટેસ્ટ લઈ શકશો. એ તો આવી રીતે આપણે બધી હળદરને ભરી લેવાની અને પાણી સાથે બધી લીંબુનું પાણી છે તે પણ આમાં ઉમેરી દઈશું. આપણે અડધો કલાકનો રેસ્ટ આપ્યો હતો એટલે જે મીઠાનું અને લીંબુનું પાણી થયું હોય તે પણ આમાં ઉમેરી દેવાનું છે. આ રીતે આપણે બધું ઉમેરી દીધું. હવે તેને આપણે બુડાબુડ રાખવાની છે, એટલા માટે તેમાં આપણે નોર્મલ પાણી નાખીશું. તો આ રીતે આપણે નોર્મલ પાણી રાખી અને હળદરને બુડેલી રહેવા દેવાની છે, જેથી કરીને આપણી હળદર કાળી ન પડે અને બાર મહિના સુધી એવી ને એવી રહેશે. જો આ રીતે આપણે પાણીથી ડૂબાડૂબ રહેવા દેવાની છે. તો તૈયાર છે આપણું લીલી હળદરનું આથેલું અથાણું. આ અથાણું તમે બાર મહિના સુધી આવું ને આવું રહેશે અને બાર મહિના સુધી તેનો સ્વાદ ચાખી શકો છો.
बाप दादा वाली बिरयानी तो खा
તો તૈયાર છે આપણું લીલી હળદરનું અથાણું.
बड़े प्यारे तो हम लोगों को जा रहे हैं ये
આ અથાણું તમે ફ્રીજમાં પણ રાખી શકો છો, જેથી કરીને આપણું અથાણું કડક રહે છે.
यहाँ से आपके पास अभी कोई भी अच्छा राइस तो दो सौ रुपये के अंदर
તો આ મારો હળદરનું અથાણાનો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને જો તમે મારી ચેનલમાં નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
तब तो थोड़ा गुजारा हो जाता है।
આવી જ રીતે નવા વીડિયો જોવા માટે બેલાઇકન દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે.
बिरयानी देखने में इतने का जो है थोड़ा सा मिल गया अच्छा मेरा है और अच्छा।
ફરી મળશું નવી રેસિપી સાથે. Thank you.